મેળો ચાલુ થઈ ગયો નહીં લાગે, બે ત્રણ માણસો જો હારામાં આવી ગયા હોય ને
કાકા મારે આવું.
તો તારે એ ચોય આબુ નહીં હવે બે ને શું હે?
ચાલ.
એ કેટલા બાવા હોય તને ખબર છે? એ તો જેટલા બાવા હોય, જેટલા બાવા મોટા મોટા બાવા હોય એ તમે ના એ લઈ જાવ હોય.
આ
બાવા ચોક લઈ જત તને એ તને ના લઈ જવાય.
માવું હે.
એ તો અમે હવે બીજા તો સારા માણસો મળશે ને અમારા ભાઈબંધો એને લઈ જાઓ.
ઓ મુકાઈ દો.
શું કહી હવે?
કે મને નતા લઈ જા.
તો તને તો અમે નહીં લઈ જવાનો. એ કેટલો મોટો મેળો છે ખબર છે વિશ્વનો, એટલે તને ના લઈ જવાય. એ તમે જાણો છોકરા, તમે તારે ખાલી સવારે દાડો ઉઠીને નિહાલ જતું રહેવાનું.
ચાલ. મુદી દુકાન ને.
એટલે નિહાલ જતું રહેવાનું. અમે કુંભના મેળા જવાનું તારે લ્યા મસ્ત રમેકડું લાવ્યો બસ લાવ્યો હું તારો રમેકડું.
ના.
અત્યારે હવે બંધ થઈ જાય, નહીં લઈ જાઓ તને સોનું મોનું ઘેર છે ને અત્યારે હુઈ જાય રખડ્યા વગર.
માબુ હે. ના.
હેડ પેલા વાત નહીં જતા હો. હેડ હેડ ને હવે હટ હેડ છોકરા, હવે તું ઘેર જઈને હુઈ જા અને હું આવું વાત નહીં જાય.
ના.
શું ના હવે તને હુઈ જા હેડ.
નહીં.
તાર હુઈ જા ને તાર પર બાવો આવે તને ખબર નહીં.
ના, હું આવ્યો.
એટલે હવે જવાનું છે કોઈ સવારમાં, કોઈ અત્યારે જવાનું નહીં.
સારું.
જા હેડ હુઈ જાય, હું આવું વાતે નહીં જઈને હો. ઓ વાત તો ચમ એટલા વહેલા હુઈ ગયા છે? ઓ વાત
આવો આમ થઈ.
હવે
કેમ અડધી રાતનું આવવું પડ્યું તમારે?
તો આબુ પડ્યું, પણ તમે આજ ચમ ઓઢવાનું ગોદડું ઓઢ્યું નહીં?
હા, ગોદડું લ્યા ઊંઘ્યો તો ને એમને હુઈ ગયો રો.
ડોશી આલ્યું નહીં છું કે પડ્યા પડ્યા સસરી છે આજે
ના ના, એવું નતું. હુઈ ગયો તો એમને માડો લેજો ઘણી વાર.
લાગે પિત્તળે ઉડેલ હતા મારા આજ.
એટલે કશું એવું નહીં.
મન તો જેમ એવું લાગે તો તમે આજ ગોદડા વગર ઊંઘ્યા છો, ઓઢવાનું ઓઢ્યું નહીં, આમ ચો આમ થથરે છે.
કોઈ ઢાઢ ના આવતી જો આવે.
શું કોણ કે ટાઈટ નહીં આવજો બહાર, ખબર પડે કે કેવી ટાઈટ પડે.
તમે જેમ આવ્યા હતા?
મારે થોડું કોમ હતું.
શું કામ હતું?
તમે નવરા છો હાલ?
હાલ તો વળી રાતના જ શું કામ કરા તાણી?
રાતની આમ કાલ નવરા છો?
કાલે ના રોજ શું હતું?
આપણે એક ઠકાણે જવાનું છે, ફરવા જવાનું છે, ફરવા પ્રવાસ કુંભના મેળામાં.
જોઈ તમ કુંભના મેળામાં જાવ છે?
ઓવે
મેળામાં તો આમ થાય આ બધું, પણ ડોશી પૈસા નહીં આવે.
ચલ
તો હમણાં મેળામાં જવાનું કે મારે મેળામાં જવાનું છે તો વળી કે અમારે પિયર જાવ છે.
એટલે પણ તમારા ડોશી શું કહેવાનું ખબર છે તમારે?
હા,
તમારા ડોશી હાસુ હાસુ નહીં કહી દે કે મારે મેળામાં જવું છે, કે મારે કે થોડું કોમ છે, કે મારે હાલજો કે થોડા પૈસા.
એટલે પણ હાલતી જ નહીં પૈસા, ગમે એ જવું હોય તો.
ઓહો, તમે વળી તમારા ડોશી આટલા બધા બીવો છો?
એમાં જો બીવાની વાત આવે, નહીં હાલતી જ નહીં હાલતી વળી.
ઓહો, વાતે તો હવે તો અમે બધા મેળામાં જવાના હતા.
કોણ કોણ જવાનું છો?
હાલ તો હું એકલો તૈયાર છું, હું કીધું તમને તૈયાર કરું.
વાત
ઓ આવો જગનજી, બેહો.
હોય કેમ છે એમ થઈ?
ઓય સગનજી,
હું આ પંપ લેવા આવ્યો હતો, નવરો છે ને
પંપ તો ના રહો
તો લઈ જુ. પેલા દવા છોડી છે કે અત્યારે ચાર્જિંગ મેકું કરો?
દાંત વહેલી થોડી બેહો કે 2 મિનિટ
બે હાથ કરી.
એટલે ચાર્જિંગ મેકવો હતો.
ચાર્જિંગ તો ફૂલ કરેલો.
કેમ આમ તમે અત્યારે અડધી રાતના નવરા પડી ગયા છો?
અલ્યા થોડું વાતે કોમ હતું મારે,
એવું તો વળી શું કોમ હતું?
એક ઠકાણે જવું છે.
કે જાવું છે વળી ઓટે ઓટે જો ડાયરામાં તો નહીં જાવ બે તને
ના રે ચો ડાયરામ જવું નહીં.
તો ભજનમાં જવું છે.
ના ના ભજનમાં નહીં જવું, આ તો ફરવા જવાની વાત છે આ તો.
તો ક્યાં જવું છે ફરવા? તો વળી અત્યારે ચો જાવ અડધી રાતના?
એટલે તમને ખબર નહીં હો?
ના, અમે શું ખબર હોય,
તો ચો રહો તમે આટલા દાડા હતા?
અમે તો શેતર ઘરમાં.
એટલે આ કુંભનો મેળો નહીં ચાલુ
ઓવે, એ તો સારું છે.
તો તાર કુંભના મેળામાં જવાની વાત છે.
હવે એટલું છેટું કોઈ અત્યારે અડધી રાતનું જવરાતું છે? વાત કરો છો.
કાલ જવાનું છે, અત્યારે નહીં જવાનું. અત્યારે તો હું ખાલી આ વાત કીધું આબુ એ તો
પણ એટલે એ તો વસ્તી કેટલી છે
શું વસ્તી તો એ તો એવું કોઈ ના હોય, વસ્તી તો અમર હોય. એ તો મેળો આગળ કેટલો મોટો ખબર હે વિશ્વનો.
હવે નોખા પાડી તો ભેગા જેમ જેમ થવાના એમ કહેજો તમે.
તો ફોન ના હોય આપણા પાસે?
પણ આમ એ તો પોલીસ ને પોલીસ હોય કે બધી, એટલે
ફોન ના હોય? પોલીસ હોય, કેટલો માઇક બોલતા હોય છે. હું સમાચારમાં બધું જોયું છે, સમજ્યા?
તમારે જવાનું છે?
કને મારે તો કોઈ નક્કી નહીં.
તમારે
કાલ તો દવા છોટવી છે.
શું નક્કી નહીં? શું તમે એટલે તો જિંદગીમાં હવે એક દાડો હડો પ્રવાસ મારા હંગાત. તમે અમે તમારા ડોસે દિવસે બીવે તો ત્યાં રાખશો નહીં.
ઓહો, એવું કોઈ નહીં એમ તો હો, વાત કરો છો.
તો કઈ દીધા જો ફરવા ગયા?
ઘણાય જશો.
ચો જ્યાં હું કઈ તમને ભાલ્યા નહીં યાદ દાડો છે કે તમે ફરવા ગયા બે જણા.
આ જોઈને એમ ના જાય છે ઊંધા પડતા હોય એમ.
શું હું તો ઘણે જઈને આવ્યો સમજ્યા? પેલા હું તો ગંગાએ નાહીને આવ્યો અને ગોકુળ મથુરાએ જઈને આવ્યો.
હા, એ
તો
તો ઈ જઈને આ એમાં તો
તો આગા વાહનો પ્રવાસ હતો ને એમાં ગયા તા, રવાઈ ગયો.
હોય
પછી જાવું જ પડે ને તાર.
વાત કરો છો.
તમે તાર જોઈ ગયા છો તાર આજ દાડા ઉજે તો તાર હડો તાર મારા હંગાત આપણે બધા હંગાત જો વળી.
અમે હવે દાહ વળી તમારે અંગાત તઈ જો ભૂસા મારો તો
ચો પૂછ્યાની મારે વળી હવન પૈસા ખાવાના છે, એમાં કોઈ નવાઈ નહીં.
તમારે વિશ્વાસ આવો ને તો ચોય ખોવાઈ દો અમે.
એટલે મારા પૈસા હું મારા પૈસા ખાયો, તમે તમારા પૈસા ખાજો.
પણ અમે તો કોઈ પાડ્યું નહીં.
હું એ કણ બધું પાડ્યું છે.
પણ આમ તો મારે કોઈ મેળ આવે એમ નહીં. વેલા દવા છોડવી છે.
ઓ હશે તો મેળ ના આવે વળી.
કોણ કોણ જો છો?
આ વળી હું તૈયાર છું તમે કીધું કે વાત તૈયાર છે, વળી કીધું તમે તૈયાર થાઓ.
મારે નહીં મેળા તઈ વાત બે જાતા હો.
વાતે તો અમે આછી ચો જાહી
ઝલુભા કહેતો ઝલુભા આવશે.
ચમ તમે મેળ નહીં પડે.
મારે દવા છોટવી છે.
હા દવા તો હવે હાલની બે 10 દા પૈસા છોડજો.
ના ના, એમ ના ચાલે. દવા છોટી અને પમદાડ બટાકા કાઢવા લેવા.
હા સારું ભાઈ, તમે તમારી મરજી ભાઈ, બીજો છે
મને તાણ હવે તમે ઉછીના પૈસા આલતા હોય તો આવવાનું છે.
પૂછી ના ભાઈ યાર.
હા
એ તો જો વાત હે, માર ભાઈ હશી તો હું તમને આલ્યો.
વાત
એ તો હવે હાલવા પડે, પછી એ જઈને કે મારા જોડે નહીં તો પછી શું કરવાનું?
તઈ બે બેહો તો 10 વાગે હું તો પંપ મિલી ચાર્જિંગ ને ઊંઘું પડી.
ના ના, તો શું કહો
બે હગલા પંપ તો હોય મેલો પરો ચાર્જિંગ
હા સગનજી,
ના ના, ઘેર તો કે ઊંઘું કે વેલા દવા છોટવી છે ને બટાકા કાઢવા છે ને બધું કોમ છે.
લઈ જાઓ તમે તો.
તો હવે આબાનું,
હાલ તો નહીં જોતો પંપ.
ના.
હા આબાનું કીધું હવે
ના, આમ તો મારે નહીં મેળ આવે.
કે ચમ મેળ નહીં આવે? એટલે આવો ઘડો, એટલે આપણે બધા રેલવે હંગાત જો, રેલવેમાં કીધું બધા હંગાત જો.
મેળ આવે તો તમારે અંગાજ આવો તો. હા, રેલવેમાં સાચી વાત છે, પણ મેળ આવે એમ નહીં, શું કરું કોણ?
હડો હવે ટિકિટ હું ઘટાયો ભાઈ, ટિકિટ હું ઘટાયો તો
હા, આમ તો પૈસાની વાત નહીં, આ બધી કોમના લોસા વળ્યા તેમાં ભલા આદમી.
પણ તમારો છોકરો નહીં કોમ કરતો કે?
હા,
છોકરો કોમ નહીં કરતો?
કોમ તો કરે છે, પણ એ તો ફાયણો એમ હારું કોમ પટે એટલે પથરાકો પચ જાય એમ કરો.
હા ના, અમાર ભાઈ કાલ જાવ છે સગનજી.
હા તો જાતા હો.
સારું તાર હડો. હવે વાત આ તો હવે નહીં આવતા,
હા તો વળી હવે આપણે કને કહેવાય બીજા તો?
બીજા કદાચ ચાલુ ભાન કહો હવે બીજો કાન આપણે લઈ જવા, બીજા કોઈ નહીં લઈ જવાના ભાઈ. હવે એટલે દારૂડિયા તો ખબર ના પડવી જો હો, તમને કહું આ
એટલે હડો એમ કહેતા આવો. ના ના, એમ તો જો કે એ તો ના ખંગાઈ થઈ જાય.
હું વાત તમે ના કહેતા એને ભૂલે ચૂક ના કે ભૂલે ચૂકે તમે વળી કહી ગયા.
હું તો શું લ્યા આખું જાવ ને જરૂર પણ કેવા દોડ.
લો હડો હવે ચાલુ બાની.
મારે છે ડોસે કે ગાવડા આયા ખેતરમાં. ગાવડા તો આયા નહીં, ભૂંડે વાળ્યા નહીં કે ગાવડા આયા સો માર ખાઈ જાતા રાત ગરમ ખાઈ સો ખાઈ જાતા. હા કે હું શેરડી નાખીને તો સારું, કંટાળી ગયો હવે આવી તરની બાવીતરથી. આ ચિયા તો આ તો સગનજી. કેમ સગનજી,
ચમડ ચમડ અડધી રાતના રખડો રાસો.
તો તમે કેમ રખોડા રાખો?
અમે ચો રખડો, અમે તો પંપ લેવા ગયા હતા વેલા દવા છોટવી એટલે.
તમારે એમ આખો દાડી કેટલું પંપ હોય તો પંપ રાતને એમાં પંપ લઈને ઉપડ્યા.
એ તો અત્યારે તને ચાર્જિંગ મિક્સ એટલે વેલા શોર્ટ પરી એમ શું વળી.
તમારી જિંદગી રાખી પંપ ઉપાડ્યામાં જ મરી જવાના જતા રહો એક દાડો.
કોમ તો કરવું પડે, તો એમ જ કોઈ શરમ ના હોય કોમમાં તો વાત કરો છો.
અમારે ડોશી કે ગાવડા આ કશું ગાવડો નતો, હું જોવા આવ્યો તો પાછો ભાઈ
એવું અમાર રાજગરામ શું છે તાણે?
સો ખાબ છેડાઈ જાતો હમ હારું ભૂલડા ખાઈ દઉં તો મારા તો ભગવાન કરે સારું ગાવડો બાવડો
એવું વિચારી વિચારીને આ રાજગરો કોઈ છો નહીં. કોક થોડી મજા આવતો આટલી ઘણા ચો છો રાજગરો
વટાઈ નાખવો છે. તમે તાર કાલ મેઘજો ને તમારા ડોશી પાર આવે.
ના પૈસા ઓમાં કોઈ લેવાનું નહીં. શું કે મેલા હાવ રડો થોડો તમારે ડોશી બોલ કેવાય ચો વાઢવાનો તો ઉડ્યા આવ્યો.
તમે શું કરો છો પંપ? શેમાં દવા સોટો છો એવી?
એ તો વેલા કઉમો સોટવી છે.
ઘરમાં દાબીને સોટો છે વડે પણ જતા રે ઘર જ ના રે, ડોકે ડોકો જતો રે.
હવે પણ શું કા બળતરા કરો છો, કોકને સારું થાય એમો.
તો મારું તમે સારું છે મને વિચારતા ગતું.
તમારે તો હવે અત્યારે વાતની પંપ લેવા ગયો તો એટલે કુંભના મેળામાં જવાની બે જણા વાતો કરતા હતા.
હા કુંદવાડે જાય છે
આમ થઈને બે જોઈ રહ્યા છે, તમારા ફાયદાની વાત છે.
અને તમે વાત ઓય પંપ લેવા જતા વાત નહીં વાત મને પાવડો ના આલો ને તમને પંપ જેમ આલ્યો ઈ કહો.
હોવે ઈ તો મોણા જોઈ જોઈને આલી, તમારા જીવન થોડા આલી.
એટલે કોઈ અમે મોણા નહીં ઢોર બીજા છે
ઈ તો હવે તમે શીખે શું સમજી છે, અમે શીખે.
અને તમે ઢોરો ઓછા પાડો. હું તમને કહી દઉં અમારા ખેતરમાં ઢોરો બોરો ના વાળવાના.
અમે ચાણ કજી વાડે ચાણ પાડ્યા,
તમારે ડોશી લબકા રડાવત નહીં કરતી હોય છે જેમ તેમ માર.
અમે તો હોમાં મોદી ઢોરા કાઢા છે.
ઓહો કાઢે તમારે સારું જ હતું ને આખી જિંદગી વાળવા ભજવાડ કરાવવાનું તો
અમે તો ભજવાડ કરાવવા જ છે.
તમે ભજવાડ કરાવતા તો અમારે બધું ભજવાડ જ થાય છે નરવમાં.
હવે આ પનોચી નદી કાઢવી પડશે ને કે અત્યારે સોડશે જ નહીં હોતી. હવે પેલા બે કન મેલું, પેલા બે ની દવા કઈ નાખું નોઈ ની કઈ નાખું. અને હું શું કહું છું, મેળામાં નહીં જાવ?
હા શાનો મેળો છે વળે હાલ?
પેલો કુંભનો મેળો નહીં ચાલો મોટો
કુંભનો મેળો કેવો આવે?
પ્રયાગરાજમાં? અલ્યા કેટલી વસ્તી છે માતાના.
હા તો જવું પડશે મારે.
અને એ પા આમ થઈ આપણા વાહમાં બધાને મફત લઈ જાય.
તમારે નહીં આવવું?
મારે લ્યા બટાકા કાઢવા છે.
તમે તો બટાકા કાઢો ને, બટાકા ઉખાડી નાખો, શેરડી નાખો, ચેકર ઉકરો દોડ.
જો તઈ આમ થઈ બધાને મફત લઈ જાય છે પા.
મારે ઘેર કહેતા હતા જો કે જ્યાં તા રહ્યા મેળા.
એટલે વહેલું જવાનું છે અત્યારે, ખાલી એ જાતા વાત કરી શું તમે.
એ તો અમે જતા રહ્યા મેળામાં વળી શું છે? જો નડતી નડતી પનો જો હેડી આવે છે, મારે શું કોમ થઈ ગયું? મેળામાં જવા મળ્યું મફત પાછું એવું જાવું છે અંગાજ શું ના લઈ જઈ ભલ ભલા ભાઈઓ જુદા થઈ ગયા ને એ શું વળી નવાઈ નો કરવો છે. આમ થઈ વળી ઓહો આમ થઈને રોલ પાડો એટલે હું જ પાડ્યો હતો.
કીધું ચાલુબા તૈયાર થઈ ગયા હોત ને તો આપણે કાલ વહેલા નેહરી જો.
ના ના, અમે જતું રહેવું એમ.
કાલ વહેલા આપણે રેલવે બેસી અને સીધા કુંભના મેળામાં.
હા વળી ચિયા છે. ઓહો આ તો આમ થઈ છે આમ થઈ.
હવે જેઠાલાલ
હું તો તમારી જ આવતો હતો હમણાં કરવામાં.
એટલે આમ થઈ આ ઉબેટ ને આપણે એ શું કોમ હશે તો આવતું હશે અડધી રાત ને પડતું જ નહીં ઘેર ગતું.
હા શી ખબર અત્યારે પાછું અંચટ ભીટકાણું અત્યારે હોય આપણે ભાઈ કોઈ કહેતા નહીં પાછા.
આમ થઈ આરા છો ભેગા છે તમને?
હા આ તો અમે બે થોડું ખેતરમાં કામ હતું ને એ ખેતરોમાં જતા હતા ઓટો મારવા.
હા ખેતર હોમાં જતા હતા પછી બહાર જોશો?
કને કીધું અમે ચો બહાર જતા નહીં, અમે હાલ તો આ ખેતરમાં હેડ્યા.
એટલે અત્યારે આવી ટાઈટનું અડધી રાતનું ચોય બહાર જવાય?
તો
તું તો બંધ થઈ જાય હેડ એકદાર પાવડો લેવા તું ને તો નીચે કોણ પટાઈ પડે ઠું લોબુ થઈ.
એટલે પણ એમાં ડાયરેક્ટ છે ને મેઘવાની વાત આવી ગઈ.
શી ખબર
તું શકુની છે પાછો કઈ જુ તને.
એટલે શકુની હોય તારો બાર
તારો બા છે મારો બા છે નો.
તો પણ હું હજી કશું બોલ્યો નહીં, શું લે આ બોલે તાણે
આમ થઈ આ મોણા શુલ્યા રાખો છો? આ મોણા બધા વેરાવે એવું કરે ભાવ કરો
આ કોઈ બાળો વેરા વેરા તો તમે જવું હોય સોનામાના ઘેર મને લઈને ફરતા હેડ છે ને તાર
લાઈન ફરતા હેડો. અને હાચું કહેજો ચો હેડે કહી દો હેડો.
ખેતરમાં જચોય જતા નહીં અમારે.
ખેતરમાં એ તારા ડોહે શું કાઢેલું છે? ખેતરમાં જાય છે કાઢવા
જેમ કે આ ખેતરમાં અમારે ના જવાનું ઓટો મારવા.
દોડે કશું કશું દેતવા કર્યું નહીં. હવે
દાડે શું આવે તમે ઓટો મારવા જતા રાતના કઈ ભૂંડ આવ્યો રોજડો આવે એટલે કઈ કાઠી આવે તો
રાતના શું તારો બા આવે છે ખેતરમાં કાઢવા જાય છે?
હવે એ મારો બા આવે છે.
કાઢી જા.
અત્યારે બા અમુ બોલ્યા આગળ હેડી જતા કે હમણાં પોઠાયું હોય ને હોય.
અને વન તો તું મને બોલો ને કે એક જ કોણ મળે મને માતા નથી કરે ને એટલે શાના હાટે તો સોડે.
શેની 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 એમનેમ શેની પેલું કરે છે તાની વાત.
આમ તો માપમો કહી દેજો.
રવા દો હવે જતા રહો.
નહીં કોઈ તારા જેવો તો કોઈ હત્તર આયા બાર આગળ.
એટલે પણ ના નહીં પાડતો બોલવા, ના નહીં પાડતો બોલવા, ના નહીં
અર એવી હાડી છે.
રવા દે રવા દે રવા દે.
પાડતો.
અરે જેઠાલાલ કેરો કેરો ઉપડો ભાઈ તેડો
સમજાઈ દેજો, સમજાય નહીં જાવ એટલે કોઈ તમે નહીં દાદા થઈ ગયા.
તારા ડોહે જમીન રાખેલી નહીં અને બધી હતી ને એ વેચીને બેઠો છે ઘરને બધી.
આયા છો હોય એટલે ફરતા હેડે,
એટલે તાર ડોહે રાશી છે લબકા મને પર તો ન
ઓવે પાલી છે.
તેમાં ફરતા હેડે.
બોલો ને તન.
અત્યારે આ પીન બધું વેચી ગયા છે.
ઓય મારે તો કશું વીઘો જમીન નહીં, તને ખબર છે એમ થોડા
તું ઘેર જાય.
મને બધી ખબર. દોડો
3 વીઘા જમીન છે પેડે જા.
એટલે આ તો ની પોકવા દે બોલે બોલે.
સારું
રાત કરો ઉભો છું, મસ્ત એક નંબર છે. હાલ ઢોરો કાઢવા આવ્યો તો કાઢવા તરત
લડો આમ થઈ.
જાજો એટલે તમે જોડો.
આબુ છે. હું તો આવું.
એટલે પણ જો ને હવે
હારું હવે તારી જેવો ચિયો થાય હેઠ. મારા ઓળશે પેલો સગન. હા શું કહેતો હતો, ચોક જોઈ ત્રાસી આર્યા. મારે જાવું પડે ચેડે ને ચેડે જ. અરે મને બનાવવાના ધંધા કરે ને એમાં પેલો મને વાતુડો હોમો થઈ ગયો. એટલે વાતુડો તાર તો મને ખાલી વાત મળવા દે કે હોમ હતું, બસ તારા તો હું ઝઘડા ફીટ થઈ ગયા.
મારો જેટલો હોમો થઈ જાય છે.
હવે આ દારૂડિયાનું હવે શું કરવું આપણે? હવે
એટલે ઓય તો ઘેર પેવાય ના દેવો, ભાજી નાખો ભાજી પગ.
ક્યાં કંટાળી ગયા આપણે અમે તો. હવે શું કરવાનું? તાર
કંટાળી શું ગમે એ જાતા હોય તો હોમો ધકે છે.
હું જ ધકે છે ને આ ભાઈ જેટલું લત લે જેટલું લપ પેલું કરશે.
બા હોમો કેટલું બોલશે એને જોઈને ના ભાલી હોય જમીન બધું.
હું રડું અત્યારે પોઠા તો પણ હવે અત્યારે હવે શું કરે? અત્યારે પીધેલો હતો વધારે એટલે કીધું કે કોઈ બોલવું નહીં. હેડો હવે ચાલુ ભાઈ હવે કોક તૈયાર કરો.
ચલુભા શીખર ઘેર હશી કે નહીં હોય એમ થઈ.
શી ખબર ઘેર જ હશે લગભગ તો. અત્યારે ચો જ્યાં હશે?
મારો વર્ષે મારો વિરોધ ઉઠાવી લે એને તો હું હમણાં પથારી ફેરવી નાખું. મને ખાલી એ જવા દે ને ઓઠે ઓઠે પડી ગઈ ઓના ઓય જમીન નહીં, મારા 3 વીઘા જમીન થઈ. શું આ લપકા ઓછા કરો ના નહીં પડે બોલવા કે જમીન નહીં આમ નહીં. તમારા ડોહે શું રાખ્યું છે વળી? 2 વીઘા રાખી છે, બે નહીં.
ચાલુ ભા ઘેર છે
ચલુભા, એ ચલુભા,
આ મકા મકા આ તાપુ હોય આવરા.
હમણાં આપો છો એમ હળગાવ દેખવા વધારે ટાઈટ પડે.
આ વળી પડ્યા ગરમ બેહો. કેમ અડધી રાત લીધી તમે?
તમારું થોડું કોમ હતું અમારે.
કોમ હતું?
હોવે
શું કોમ હતું?
ફરવા જવું છે એટલે કારણે
ચો જાવ?
ફરવા તમારે આબુ છે?
ચો ફરવા? આઈ જવડી એમાં શું વળે?
આપણે જવું છે કુંભના મેળામાં.
કુંભના મેળામાં જાવ?
હવે પેલો મોટો મેળો થાય ને એ
હોવા હોય તો મને જોયું. ચાલ જવાનું?
પણ કાલ વહેલા
તરત તરત જવાનું?
તો હોય જ ને વળી તાર.
મુએ ઊંઝો તો નારા રાતના આવીને કે ઘૂમના મેળામાં નહીં જાવ. કીધું લે આટલી વસ્તીઓને જવાય.
પૈસા કીધું ના યાર કે હું પૈસા આલું છું ના લેવાડો તાન કે તીયા.
શકુની ફાઈન 5 રૂપિયા ગુજામન નહીં અને તો આમ થાય અંગાજ તૈયાર છે તો દાદાગીરી કેટલી કરી મારા આગળ કે તને કોઈ ના આવવાનું, તારે શું કોમ છે, તારે તો તું બંધ થઈ જાય. હું ઝાપટા આવ્યો ખાલી મને આબા દે હમણાં ચાલુ પાસે એટલે થોડી મર્યાદા રાખીને બેસી રહ્યો છું હાલ તો. મને ઘણું લગભગ કરે ઝાપટા જ ગયું છું. એ વળી શું મોટી ટોપ છે વળી વાઠે જ રહેવા દે મન તો હોય શું વાત હેડે વાપડું હું તો હાલ બેઠો બેઠો ચૂપ છું.
તૈયાર છે.
આ વાત તૈયાર છે અને હું તૈયાર છે.
એટલે કાઢ્યા મને તો એમના તાપમાં બે વાડે જો.
તો આવી તો કામ કા.
સગનજી પૂછ્યું, સગનજી ના પાડે.
એટલે સગનને કીધું તો આવો ધીરે.
ના પાડે છે કે મારે કાલ કે દવા છોટવી.
હવે દવા કે શોર્ટ દો પછી અઠવાડિયે ચીડ.
કીધું કે બધું મેં કીધું તોય ના પાડે, નહીં માનતા.
હેડો કે નહીં આવી એમ બધી જાત આવશે આપણે.
તમારે કીધું મોની કહેજો બા અત્યારે.
એને કીધું તું મારી યાર પંપ લેવા.
હા.
કીધું લઈ જો તાણ. એને મેળાને કીધું પણ કે નહીં આબુ કે દવા છોડે મારે.
આ એ નતા આવતા એને ડોશીના બીકથી.
એને સમો દવા સોટવી અત્યારે.
એને શી કરે બટાકામાં સોટા નહીં.
હા ચાલુ બા, આ એ નતા આવતા એને ડોશીના બીકથી.
ફરવા તો દવા ડોસી ચોક બેઠી કે.
વળી કે ડોશી પૈસા નહીં આલે કે શું કર્યું?
પૈસા રહ્યા નહીં હાલ એ વાત છે.
દૂધનો પગાર એને ખાતામાં દે છે શું ડોસી ના?
ઓય.
બધું હિસાબ ને હિસાબ ડોશી રાખે હોય તો કોઈ હાલતી નહીં.
એવું ના રખાય.
ના ના એમ તો પછી કોઈ નહીં કોઈ આવે કે બે ને બે રહેતા હોય.
તો ચલો બા, તમે શું કર્યું તારે હવે હેડો?
હેડો હું તો આવી જાય.
નક્કી ને?
નક્કી નક્કી.
તો કાલ વહેલા આપણે એડવાન્સ છે, રેલવેમાં જવાનું છે.
શું છે?
રેલવેમાં હું હવે જ ને ચાથન તો હવે તને શું કરું?
રેલવે જવાનું છે? ના ના, અમદાવાદથી બે જા.
બે પછી થતું છે 1500 કિલોમીટર જેવું થતું છે,
કેટલા કિલોમીટર થાય છે પછી?
થતું છે.
એટલું થાય વાત સમજ્યા? તો
ને કુંભના મેળામાંથી આવે ત્યાં 150 કિલોમીટર થાય.
હા, અયોધ્યા એ 150 કિલોમીટર થાય. અયોધ્યા જતા છે રોમના મંદિરમાં.
હવે પેલા કુંભના મેળામાં તો જો.
એ તો અમે એ જવાનું છે.
ને કુંભના મેળા વળી નહીં બન પછી ને નીકળી જાય અયોધ્યા.
નજીક નાવા છે પાછું ટાટા પાણી આમ ના હો ને
તો વળી નાહા જ કે તાણ શું કરશે એ જાય
એ તો નાવસી.
મને કે આ પાવડી તો ખબર 5 દાડે 10 દાડે નાવી છે.
ચેડ તો.
આ વાહ તો શકુની મારો છે મોટી મોટી ફેંકેલો છે હોય એના ટાઢા પાણી નાવાની વાંકા જ નહીં બેસી ગયો ફેંકવા. એમ તો આ બંકો બે પોટલી પીવે એટલે ટાઢા પાણી એ નાહી નાખે ને જે પાણી ના ઊના પાણી ના. હું જલુભા આગળ બેઠો મોટી મોટી ફેંકવા પેલા કે એમ પેલા ફેરી જાય બે બે ફેંકાવ ભેગા છાસી પણ આ લો બે રહ્યા છે સુખ શાંતિ વાપડું કહાની કેટલી લોબી હેડાડી હારે પછી એની મુપા થારી ફેવરું.
પાટે લુકડે લઈ દે.
જલુભાન તો કશું કેવું નહીં મારે, એ તો મને નહીં લેવા જલુભાઈ એકલા લઈ જઈ લે. અને અમે શું માણસો નહીં ગદ્દાર છે કોક કોમ દાડ અમે આપણે જેઠાજી જેઠાજી કરતા આવશી ને એમાં આમ થોડો ગટિયો દોઢ ફૂટો જ્યાં ઘરનો છે હો એમાં મફત અમે શું દળતા તો મારે અમન ના લઈ ગયો મફત ઓય ઊભું જ રહેવું છે નહીં જાવ મફતમાં મેળ જવાનું મેળામાં જવાનું એટલે જવાનું 100%.
પાટણ લઈ જાવ, પાલનપુર થઈ જાવ.
લે હેડો, કાલ તૈયાર થઈ જાજો બધા.
કાલે હવ એ તો કાલે તૈયાર થઈ જાય. હડો તાણ, હડો વાત.
લ્યો.
લડો તાન.
પણ
અને જેઠાલાલ ને કોઈ કેવું નહીં હો.
નહીં કીધું?
ના, અમે નહીં કીધું એ દારૂડિયા.
નહીં કીધું.
તો સાલ છેડો નાખી તો.
મને એ બધા સાધુઓ વચ્ચે એને લઈ જવાય એ પછી કેટલા બાવા હોય છે.
ના ખોટાને પીવે ને ખોટા ડફોડ આપણે તો.
એક વખતે આપણે ગાડી કરી હતી ખબર, ફેલ કરી હતી પછી.
હોવે.
લડો તને હવે ચાલુ બા.
જો તો હું ઊંઘવા જ જાઉં છું હવે.
હા, રોડ વહેલા.
વહેલા ઉઠજો પાછા.
હો હો.
લડો.
મને તો હું જવા દઉં, તમારા પેલો આ બંકો આડો આવી જાય અને એમાં ઠેલી લઈને આવે છે. ઠેલો તો છે નહીં, ઠેલી લઈને આવી જાય ને હવના પેલો આવું હું તો. ને એમાં પેલો વાતુડા તો હું એવો ઝાપટા મને મારાના મેળામાં. એટલે આ માટલું ધનુપાને ફૂટી જાય એના કરતા શું કે મને ઘેર જવા દે, વાપરી જાય તો વળી બોલશી એક તો.
આ મારો બનાસકોઠો આ.